ભૂરી પછી બીજા દિવસે વિયાણી ચક્કીને લઈ આવી સરસ મજાની વાછડી. જય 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 માતાજી મિત્રો. આજે આપણે સવારના વહેલા ઉઠી આપણી ગૌશાળાનું બધું કામ ઓકે કરી ફટાફટ જવાનું હતું પાંજરાપુર, કારણ કે પાંજરાપુર આવવાના હતા મોટા દાતા. તો આપણે થઈ ગયા તૈયાર ને જવા નીકળી ગયા પાંજરાપુર. પણ એના મોર આપણે ચેક કરી લાખીને, એના પછી ઢેલને અને એના પછી જોઈ ધોરને, ધોર હજી સુધી વિયા એવું લાગતું નથી. પછી આવી ગયા આપણે પાંજરાપુર અને પાંજરાપુર આવીને સવારના વહેલું જ બધું કામ ઓકે કરી નાખ્યું, કારણ કે મહેમાન આવવાના હતા. અત્યારે વાગ્યા હતા દસ અને હજી મહેમાન તો આવ્યા નતા, પણ હર્ષદભાઈ આપણે ફોન કરીને સરપ્રાઈઝ કરી દીધા કે ચક્કી વિયાઈ રહી. ફોન આવ્યા ને અડધી પોણી કલાક પછી ફરી ફોન આવ્યો હર્ષદનો અને મને કીધું ચક્કી વિયાઈ ગઈ. પછી તો આપણે એવા હલવાના કે ગૌશાળાએ જવાય નહીં કે પાંજરાપુર રેવાય નહીં, બાવળિયા હલવાયા. હર્ષદના ફોન આવ્યા ને કલાક થઈ ગઈ હતી ને આપણે હજી પાંજરાપુર જ હતા ને ત્યાં વરસાદ આવી ગયો અને બસ થોડી વારની અંદર વરસાદ રહ્યો ને આપણે ફટાફટ પહોંચી ગયા આપણી ગૌશાળાએ. ગૌશાળાએ પહોંચીને સીધા આવી ગયા ચક્કી પાસે ને ચક્કીના વાસુડા પાસે. અને મોટી સરપ્રાઈઝ તો આપણે ત્યારે મળી જ્યારે આપણે વાસુડાને ચેક કર્યું, કારણ કે હર્ષદે મને ફોનમાં કીધું હતું કે વાસુડો આવ્યો ને આવી વાસળી. અને વાસળી જોઈને તો એવી મોજ આવી, એવી મોજ આવી કે હું તમને બોલીને તો એ વર્ણવી પણ ન શકું એવી મોજ આવી. અને પછી તો આપણે રૂપારી વાસળીનું મોં ચેક કર્યું, પણ મોં તો હતું જ નહીં, સીધા ફોયણા જ ચાલુ થતા હતા. વાસળી રૂપારન સાથે સાથે એવી સ્માર્ટ હતી કે બે ત્રણ કલાકની થઈ ત્યાં તો રમવા માંડી. પછી તો એ આપણી પાછળ પાછળ ફરતી હતી એટલે આપણે થોડીક વાર એને ખંજવાર્યું ને કેવી ક્યુટ લાગે, જો ક્યુટ લાગે તો જ કોમેન્ટ કરજો. વાછડીને ઇમરજન્સીમાં જોઈ, ઇમરજન્સીમાં થોડીક રમાડીને ઇમરજન્સીમાં પહોંચી ગયા પાંજરા પર. પાંજરા પર બધું જ કામ થઈ ગયું ઓકે. પછી પકડે આપણે આ ભાઈને કે કેમ તમે સવારમાં ખોટું બોલતા હતા? કે હું તો ખાલી ખાલી બોલતો હતો. પછી આવી ગયા આપણે ફરીથી ઢબુ પાસે ને ઢબુને કીધું કેમ તું ગારામ રમે? તો મને કે તમે ક્યાં ઊભા છો જુઓ, અને તમે આ ઢબુનું રૂપ તો જુઓ, રૂપ. પછી થોડી વાર હર્ષદભાઈ પર ઢબુને રમાડી. તો ભલે મિત્રો, આજનો એ સરસ દિવસ પૂરો, સરસ વ્લોગ પૂરો. લાઈક કોમેન્ટ શેર કરવાનું ભૂલતા નહીં.